નમસ્કાર, હું *જિરલ પટેલ*, ફાઉન્ડર ચેરમેન ઑફ પ્રભાકુંજ ગ્રુપ, તમારું સ્વાગત કરું છું. જે રીતે રીયલ એસ્ટેટ ક્ષેત્રમાં તમારે કારકિર્દી બનાવવી હોય, તેમાં બહુ બધા ચઢાવ ઉતાર આવે છે. તમે ઘણી વખત એવું કહેતા હશો કે એક પણ બ્રોકરેજ થતી નથી, એક પણ કસ્ટમરની કન્વિન્સ થતા નથી, લીડ તો આવે છે પરંતુ કન્વર્ટ થતા નથી. આ બધા જ પ્રશ્નોનું નિરાકરણ એક જ ઠેકાણે મળશે અને ઠેકાણું છે પ્રભાકુંજ. તમે આજે જ પ્રભાકુંજના એસોસીએટ ચેનલ પાર્ટનર બનો, જ્યાં તમને કમાવાની તક તો મળશે જ, પરંતુ સાથે સાથે રીયલ એસ્ટેટ શું છે, માર્કેટિંગ શું છે, સેલ્સ શું છે, કઈ રીતે લીડ જનરેટ કરવાની, ટેકનોલોજીનો કઈ રીતે ઉપયોગ કરવાનો, કઈ રીતે અલગ અલગ દિશામાંથી લીડ લાવીને એક ઠેકાણે એક મધ્ય પર મૂકીને પ્લેટફોર્મનો ઉપયોગ કરવાનો, એની સંપૂર્ણ માહિતી તમને આપવામાં આવશે. જે રીતે અલગ અલગ ક્ષેત્રમાં તમે કામ કરતા હશો, તે રીતે રીયલ એસ્ટેટ ક્ષેત્રમાં બી તમે જોડાઓ. પ્રભાકુંજ તમારો હાથ જોડીને એનું સ્વાગત કરે છે. તો આજે જ તમે તમારા જે પણ ક્ષેત્રમાં હોય તે ક્ષેત્રમાંથી અમારા સાથે જોડાઈને રીયલ એસ્ટેટમાં કારકિર્દી બનાવો અને તમે પણ એક સાઇડ ઇન્કમનો એક સ્ત્રોત ઊભો કરી શકે છે અને તમે પણ એક સારામાં સારું કેપિટલ બિલ્ડ કરી શકો છો. ખુશીઓ કી ગુંજ, પ્રભાકુંજ. Thank you.